પોરબંદરમાં વાંકાનેરના રાજવી અને રાજ્યસભાના સાંસદ પધાર્યા હતા, ત્યારે ક્ષત્રિય સમાજના ગૌરવ સમા આ મહાનુભાવોનો રાજપૂત સમાજ દ્વારા ખાસ અભિવાદન સમારોહ યોજવામાં આવ્યો હતો. મહારાજા સાહેબ ઓફ વાંકાનેર અને પર્યાવરણ પ્રેમી તરીકે જાણીતા રાજ્યસભાના સાંસદ એવા કેસરીદેવસિંહજી ઝાલા પોરબંદરમાં આયોજિત સર્વરોગ નિદાન કેમ્પમાં હાજરી આપવા પધાર્યા હતા, ત્યારે રાજપૂત સમાજ દ્વારા તેના અભિવાદનનો ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વાડી પ્લોટમાં આવેલા રાજપૂત સમાજ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં કેસરીદેવસિંહ ઝાલાને તેમજ રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવાને રાજપૂત સમાજની નાની બાળાઓ દ્વારા કુમકુમ તિલક કરી આવકાર આપવામાં આવ્યો હતો. બાદમાં રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા દ્વારા ફુલહાર અને પરંપરાગત સાફા દ્વારા કેસરીદેવસિંહજી ઝાલાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મહેર સમાજ, બ્રહ્મ સમાજ, કેબલ એસોસિએશન, ખારવા સમાજ, નવી બંદર ખારવા સમાજ, લોહાણા સમાજ, પટેલ સમાજ, તમામ સાધુ સમાજ, માલધારી સમાજ, કોળી સમાજ તથા કોળી સેના, અનુસૂચિત જાતિ સમાજ, તાલુકા વણકર સમાજ, આહિર સમાજ, ધોબી સમાજ, વાલ્મીકી સમાજ, પ્રજાપતિ સમાજ, વાંઝા દરજી સમાજ, ચારણ સમાજ, મોચી સમાજ, મુસ્લિમ સમાજ, ખવાસ સમાજ, ભોઈ સમાજ, ચેમ્બર ઓફ કોમર્સ અને ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સ તેમજ રઝવી કમિટી સહિતના આગેવાનોએ ખાસ ઉપસ્થિત રહી કેસરીદેવસિંહજી ઝાલાનું પુષ્પગુચ્છ આપી તેમજ સાલ ઓઢાડી ખાસ અભિવાદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, એસપી ભગીરથસિંહ જાડેજા સહિત અનેક મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કેસરીદેવસિંહજીએ આ ભાવ વિભોર થઈ પોતાનો પ્રતિભાવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે તેમની પંદર વર્ષની રાજકીય કારકિર્દીમાં તમામ સમાજ અને જ્ઞાતિના આગેવાનો દ્વારા તેમનું સન્માન કરાયું હોય તેવો આ પ્રથમ પ્રસંગ છે, જેને લઈને તેમને પોરબંદરમાં પણ વાંકાનેર જેવી અનુભૂતિ થઈ હતી. એટલું જ નહીં, પરંતુ પોરબંદર સ્ટેટ અને વાંકાનેર સ્ટેટના સંબંધો ખૂબ જ જૂના છે. તેમના વિસ્તારમાં બે સ્ટેટ વચ્ચેના પ્રશ્નોમાં સમાધાનકારી વલણ અપનાવી પોરબંદરના મહારાણા નટવરસિંહજીએ પોરબંદરના રાજમહેલમાં જ પ્રશ્નના ઉકેલનું નિરાકરણ કર્યું હતું, એટલે વાંકાનેર સ્ટેટ આજે પણ પોરબંદરને યાદ કરે છે તેવું પણ જણાવ્યું હતું. આ તકે રાજપૂત સમાજના અનિરુદ્ધસિંહ જાડેજા, શક્તિસિંહ જેઠવા, ગિરિરાજસિંહ જેઠવા, નટુભા જેઠવા, દિવ્યરાજસિંહ જેઠવા, જયદીપસિંહ રાણા, નરેન્દ્રસિંહ રાણા, કૃષ્ણસિંહજી જેઠવા, હાર્દિકસિંહ જેઠવા અને સુધીરસિંહ જેઠવા તથા બલવીરસિંહ જેઠવા સહિતના રાજપૂત સમાજના અગ્રણીઓએ સમગ્ર આયોજનમાં જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ, Porbandar Times.
આજના આ શુભેચ્છા મુલાકાત ગણી કે સન્માન ગણી એવા આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત સમાજના અધ્યક્ષ અને પ્રમુખ એવા રાજભાઈ જેઠવા, આપણે હમણાં જેમને સાંભળ્યા એવા સમાજ અહીંયા વિસ્તારનું નેતૃત્વ ઘણા વર્ષોથી જેમને કર્યું છે, ગુજરાત રાજ્યના પૂર્વ મંત્રી એવા બાબુભાઈ મોકરિયા સાહેબ, ઉપસ્થિત અમારા સર્વ સમાજના તમામ વડીલો, સમસ્ત સમાજના પોરબંદર પોરબંદર વિસ્તારના અંદર આવતા તમામ સમાજોના તમામ વડીલોને સૌથી પહેલા તમારા જય માતાજી, સૌને હું આવકારું છું. મારી લગભગ બાબાઈ જેવી તો નહીં, પણ લગભગ સામાજિક ક્ષેત્રમાં ત્રીસેક વર્ષનો નાનો અનુભવ અને રાજકીય ક્ષેત્રમાં લગભગ પંદરેક વર્ષનો અનુભવ રહ્યો છે. પણ આજે પોરબંદર મુકામે મારું સન્માન એક તો એક એમ્સ કેમ્પના ભાગરૂપે હું આવ્યો હું, એ સન્માન થતું હોય, ક્ષત્રિય સમાજના દ્વારા થતું હોય, સમસ્ત સમાજનું એમાં ઉમેરો હોય, એ પહેલી વાર આવો આવો એક સમાજને એકત્રિત કરવાનું ઉદાહરણ મેં આટલા વર્ષોમાં ક્યાંય પણ કોઈ પણ જિલ્લાના અંદર જોયો નથી. રાજાશાહી તો બાબુભાઈ હમણાં જાગૃત કરી, પણ વાંકાનેરના કાર્યક્રમમાં ઉપસ્થિત હોવો એવું મને પોરબંદરમાં આજે લાગે છે. એટલે સૌથી પહેલા તો આ બધાનો હું આભાર વ્યક્ત કરું છું. એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે આ દેશનું ભગીરથ ઇતિહાસ, તપ, ત્યાગ, તપસ્યા, બલિદાનથી ક્ષત્રિય સમાજે જે આ દેશ માટે કર્યું છે એ જગ જાહેર વાત છે. દેશની સરહદોને રક્ષિત રાખવાની વાત હોય કે ધર્મને રક્ષિત રાખવાની વાત હોય, વર્ષોથી જે આપણો ઇતિહાસ જે લખેલો છે લોહીના બલિદાનથી લખાણો છે. અને જો અખંડ દીવો સનાતન ધર્મ જીવિત હોય દેશના અંદર તો એ ક્ષત્રિય સમાજના બળ ઉપર રહ્યો છે, એ સ્વાભાવિક વસ્તુ છે અને એ જગ જાહેર વાત છે. પણ આ જેટલો આપણે તપ, ત્યાગ અને તપસ્યા કરી છે એના અંદર આ સુડતાલીસના અંદર હમણાં જે વાત થઈ છે બ્રિટિશર્સ મગજમાં મૂકીને વીયા ગયા છે રાજકીય વ્યવસ્થાના ભાગરૂપે, એ તમામ સંઘર્ષના અંદર વિસ્તારનો તમામ સમાજ ભેગો જોડાયેલો હતો. આજે જે આપણે મારું સન્માન કર્યું છે, આપણે જૂનું ખરેખર સુડતાલીસ પહેલાનું રાજાશાહી તાજું કર્યું છે. જૂના જમાનાના અંદર માત્ર ને માત્ર ક્ષત્રિય સમાજ રણભૂમિમાં હતા એવું નહોતું. હા, સિંહફાળો હતો, પણ બધા સમાજનું એના અંદર યોગદાન હતું, બધાનો પોતા પોતાનો રોલ હતો. બે ત્રણ દાખલા હું જાગૃત કરું. જ્યારે છત્રપતિ શિવાજી મહારાજ આ દિલ્હીના સલ્તનત સામે લડતા હતા અને જ્યારે પેઢી ઉતાર આપણે ક્ષત્રિયો લડી લડીને જ્યારે કપાતા હતા ત્યારે સંખ્યા મજબૂત કરવા માટે મહાડના અંદર જબરજસ્ત એક એક એલાન કર્યો હતો એમણે કે હું છત્રપતિ બધાએ જેટલા મરાઠા છે બધાને જોડી અમારી સેનાના અંદર દિલ્હી લડવા ચાલો, આ સનાતનને જીવિત રાખો. આ આપણો ઇતિહાસ છે. અમારા માલધારી સમાજ અહીંયા ઉપસ્થિત છે. હું સિરોહી વિસ્તારનો, રાજસ્થાનના અંદર આવતું સિરોહી વિસ્તારનો જમાઈ છું. સિરોહીનો એક ઇતિહાસ છે. આજ જ્યારે સોમનાથના સોમનાથના ઉપર અનેક પ્રકારના જ્યારે દિલ્હીમાંથી શાસકોએ વાર કર્યા અને એક પ્રકાર એક બનાવ એવો બને છે કે ઇતિહાસના અંદર કે જ્યારે સિરોહી દરબાર એની આખી સેના સાથે એ મોગલોનો જ્યારે લડાઈના અંદર સંઘર્ષ કરતા હતા અને જ્યારે પરિસ્થિતિ એવી આવી કે એવું લાગ્યું કે આ કદાચ રિઝલ્ટ આનું ફરે એવું હોય, ત્યારે એક હાકલે જ્યારે એમના સિરોહી દરબારે એમના રબારી સમાજને હાકલ પાડી ત્યારે આખો રબારી સમાજ ભેગો થઈ અને રણભૂમિમાં ઉમટી પડ્યો. આજે પણ એનો દાખલો છે કે સિરોહીના અંદર રાજ પરિવારની ગાદી, રાજ પરિવારની ગાદી ઈ દિવસને યાદ રાખવા માટે એ ગાદીને એક દિવસ માટે રબારી સમાજના જે પ્રતિનિધિ હોય, પટેલો, એને આજે પણ એ ખૂબ મોટા કાર્યક્રમના અંદર એને દેતી હોય છે. મહારાણા પ્રતાપની વાત કરી તો જો સમાજના તો બધા યુવાનોને ખબર હશે, અન્ય સમાજને પણ બધાને હું કહું છું, એમનો સિમ્બલ જો મેવાડનો જોશો તો આજે એ સિમ્બલ પણ એક દાખલો છે કે ભીલ સમાજ પણ મહારાણા પ્રતાપના સાથે ઊભો રહી અને મોગલોનો સામનો કર્યો હતો. એ જે સિમ્બલ હોય છે જેમાં બે ઊભા છે વ્યક્તિઓ સાઈડમાં, એ એક બાજુ સમાજના દીકરા છે અને બીજી બાજુ ભીલ સમાજના દીકરા છે. આ અનેક પ્રકારની સમાજને એકત્રિત કરવાની ઇતિહાસ જાગૃતતા આપણા આપણા દેશની અંદર છે. એટલે આજે આ બધું તાજું થાય છે. બાબુભાઈ વાત કરી એટલે હું થોડો ઇતિહાસમાં આવી ગયો છું, પણ આ બધાએ મારા અંદર આજે થોડો ઇતિહાસ જાગૃત કરી દીધો છે. આ બધાએ જે પ્રકારે સન્માન મારું કર્યું છે, સર્વ સમાજે ભેગા થઈને એક હું ઘરનો સદસ્ય હું એવી રીતના એ હર હંમેશ શિરોમાન્ય હું રાખું છું. આજે આપ સૌના સમક્ષ ઉપસ્થિત રહેવાનો અવસર રહ્યો છે. હમણાં અર્જુનભાઈ જે વાત કરી એ All India Institute of Medical Sciences, જેને આપણે એમ્સ તરીકે ઓળખીએ છીએ, આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબના વિઝન પ્રમાણે આ દેશના અંદર આરોગ્ય ક્ષેત્રમાં સરકારી વિભાગના અંદર સૌથી સર્વશ્રેષ્ઠ કોઈ આરોગ્યનું મંદિર હોય તો એ એમ્સનું કેમ્પ છે. અગાઉના સમયમાં એમ્સનું એક જ એમ્સ હોસ્પિટલ એક જ હતી દિલ્હીના અંદર. એના અમે પણ મેં પણ એ સારવાર એક નાની ઉંમરમાં જ્યારે મારું એક્સિડન્ટ થયું હતું ત્યારે બાપુ સંસદ હતા, દિગ્વિજયસિંહ બાપુ, ત્યારે અમે દિલ્હી રહેતા. એ એ હોસ્પિટલનો ઉપયોગ મેં પણ એક નાની ઉંમરમાં એક ખરાબ બનાવમાં કરેલો છે. એ પછી વાજપેયીજી આવ્યા એટલે એકના પાંચ થયા અને હવે મોદી સાહેબના અંદર નેતૃત્વ હેઠળ આજે ઓલમોસ્ટ ઝાઝા ભાગે બધાએ સ્ટેટ્સમાં એમ્સનું નિર્માણ થયું છે. એટલે ગુજરાતના ભાગે બરોડામાં જ્યારે કરવાની એક વાત હતી ત્યારે આપણા બધા સૌરાષ્ટ્રવાસીઓના ભાગની વાત છે કે પાર્ટી અને સરકારે એવું નક્કી કર્યું કે જરૂરિયાત વધારે રાજકોટમાં છે, જરૂરિયાત વધારે સૌરાષ્ટ્ર વિસ્તારના અંદર છે. એટલે એમ્સનું એક ભગીરથ બારસો કરોડથી પણ વધારે ખર્ચ કરી અને રાજકોટના પાદરના અંદર નિર્માણ એનું કરવામાં આવ્યું છે. તાજેતરના અંદર જ્યારે આ છેલ્લી બધી ચૂંટણી પૂરી થઈ ચોવીસની, એના પછી નવી કમિટી બની, એ કમિટીના અંદર મને પણ એક મેમ્બર તરીકે એમાં જોડ્યા છે. એટલે અમે એક સંઘર્ષ કર્યો છે કે એ એમ્સને, કેમ કે આજે કદાચ પોરબંદરમાં પણ બધાને ખ્યાલ નહીં હોય કે આ એમ્સ આ એમ્સ કેમ્પની હવે ચર્ચા બે ત્રણ દિવસથી ચાલી છે, પણ અગાઉ આપણા પણ કદાચ ધ્યાનમાં નહીં હોય કે એમ્સ આપણા પટાંગણમાં છે. તો એમ્સની એક જાહેરાત થાય અને જાહેરાતના સાથોસાથ વિસ્તારના દર્દીઓને એક નિઃશુલ્ક કેમ્પનું આયોજન, નિઃશુલ્ક દવાની વ્યવસ્થા, આ ભાગરૂપે જ્યારે આપણે નીકળ્યા છે ત્યારે અમારો વિઝન એવો છે કે એમ્સને આપણે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં લઈ જવા છે. એટલે મોરબી જિલ્લાના અંદર ગયા વર્ષે આપણે મોટે પાયે કેમ્પ કર્યો હતો, પછી સુરેન્દ્રનગર જિલ્લાના અંદર ઝાલાવાડ સમાજના સહયોગથી અને સરકારી અને પ્રાઇવેટ મેડિકલ ફ્રેટર્નિટીને સાથે રાખી અને ખૂબ જબરજસ્ત આયોજન કર્યો કર્યો હતો અને ત્રણસો ત્રણ હજારથી વધારે ઓપીડી પણ આપણે કરી હતી. એટલે આ આજે આપણે જ્યારે અહીંયા ઉપસ્થિત છે ત્યારે આવતીકાલે એમ્સનું આપણે કેમ્પ અહીંયા જ્યારે કરવા જઈ રહ્યા છીએ ત્યારે હું માનું છું કે બે ત્રણ દિવસથી અમારા અત્યારે તો નીકળી ગયા છે, પણ રામદેવભાઈ અને એમની આખી ટીમ બે ત્રણ દિવસથી પૂરી મહેનત કરી અને પોરબંદરના અંદર આ એક સુખાકારીનું એક કાર્ય જે આપણા મેડિકલ ફ્રેટર્નિટીના સાથે પ્રાઇવેટ અને સરકારીને ભેગા રાખી અને જે કેમ્પ કાલે કરવા જઈ રહ્યા છે એના ભાગે ભાગરૂપે જ્યારે આપણે ઉપસ્થિત થયા છે ત્યારે હજી કોઈ પણ આપણા ધ્યાનમાં હોય કે જેને જરૂરિયાત હોય, સારા ક્વોલિટીના ડૉક્ટર્સ આવશે, ઉચ્ચ કક્ષાના ડૉક્ટર્સ આવશે અને નિઃશુલ્ક આપણને અહીંયા સુવિધા મળશે. એ પ્રકારની કાલની વ્યવસ્થા છે. એટલે જ્યાં પણ જરૂરિયાતમંદ હોય આપ પણ એમને જાણ કરશો એવી મારી વિનંતી છે. અને કેમ્પ જે આપણા ઘરાંગણે પોરબંદરના અંદર યોજવાય છે એને આવીને આપ પણ જુઓ કેવી રીતના દિલ્હીથી આવેલા ઉચ્ચ કક્ષાના ડૉક્ટર્સ એમનું કામ કરતા હોય છે. સાથોસાથ પોરબંદરની અંદર પહેલી વાર આવવાનો મને અવસર રહ્યો છે. હમણાં રાજવી પરિવારનો પણ ઉલ્લેખ કર્યો એટલે સાથોસાથ જૂની થોડીક યાદી પણ હું તાજી કરું. નટવરસિંહજી બાપુને આજે હું યાદ કરું છું. અમે તો બહુ નાના છીએ, એમને જોયેલા નથી, પણ વાંકાનેરના અંદર નટવરસિંહજી બાપુ પોરબંદરનો રાજમહેલ એ અમારા માટે ખાસ મહત્વતા દર્શાવે છે. જૂના સમયના અંદર રાજવીઓ વચ્ચે નાના મોટા પ્રશ્ન હોતા એને બહુ ઉલ્લેખ નથી કરવો, પણ જ્યારે ઝાલાવાડના અંદર મુખ્ય પાયે જે બે પરિવારોના વચમાં પ્રશ્ન હતો, એ પ્રશ્નને સુડતાલીસ પછી રાજા સાહેબ ગઈ પછી નટવરસિંહજી બાપુએ વાંકાનેર અને ધ્રાંગધ્રા બેયને આ જ પેલેસના અંદર ભેગા કરી એ જ ડાઇનિંગ ટેબલ ઉપર કીધું કે બાપુ, આ બધા અમારા ભાઈઓ છો, હવે જૂનો સમય ભૂલી જાઓ, હવે તો એકમ થઈ ગયું છે. એટલે જૂની જે વર્ષોથી ચાલી આવતી સોળ સોળ પેઢીથી જે પ્રશ્ન ચાલી આવતા એને આ જ આ પેલેસમાં દરિયા મહેલના અંદર એનો ઉલ્લેખ, એનો નિરાકરણ કરવામાં આવ્યું. એ અમારા બધાના અંદર તો આજે પણ એ એ જાગૃતતા અને એ બનાવ જાગૃત છે, એને આજે હું તાજું કરું છું. પોરબંદર મુકામે આપણે ઉપસ્થિત છે ત્યારે ગાંધીજી તો આખી દુનિયા જાણે છે, એટલે એમાં જાજુ મારે આપણે બધાને કહેવાની જરૂર નથી, પણ કદાચ જ કોકને ખ્યાલ હશે કે એમના પૂજ્ય પિતાશ્રી કરમચંદ ગાંધી, કરમચંદ ગાંધીને સૌથી પહેલી વાર દીવાનનો હોદ્દો કોઈ આપ્યો હોય તો એ વાંકાનેર રાજ પરિવાર આપ્યો. ત્યાંથી એમનું આ તો આપણે કેમ પહેલી વાર કલેક્ટર બન્યા એના જેવું છે. ત્યાંથી એમને એમની કારકિર્દી ચાલુ કરી. પછી ત્યાંથી પોરબંદર આવ્યા અને પોરબંદર આવ્યા પછી ઘણા બધા એમને કામ કર્યા. પોરબંદર રાણા શાસનને મજબૂત કર્યું અને પછી મહાત્મા ગાંધીનો પણ અહીંયા જન્મ થયો. આ તો ઇતિહાસ ગવાહ છે. એટલે એક વધારેનો પણ સંબંધ વાંકાનેરનો અને પોરબંદરનો આજે જાગૃત કરું છું. એટલે અનેક પ્રકારના ઇતિહાસને જાગૃત કરવાના બધા કાર્ય છે. પણ આજે જ્યારે એક રાજ્યસભાના સંસદ તરીકે હું અહીંયા પહેલી વાર મને આવવાનો અવસર મળ્યો છે, ત્યારે આપે જે મારું સન્માન કર્યું છે એ સન્માન શિરોમાન્ય છે. પણ હું આ સન્માન એક રાજવી પરિવારના દીકરા કે રાજ્યસભાના સંસદ તરીકે નથી સ્વીકારતો, એક સમાજના દીકરા તરીકે આજે હું સન્માન સ્વીકારીને જાઉં છું. અને એટલી આશા હું રાખું છું કે જે આ જૂનો સંબંધ પોરબંદરનો, વાંકાનેરનો, સમાજનો અને જે વ્યક્તિગત રહ્યો છે, ટીકા બાપુનો, દિગ્વિજયસિંહ બાપુનો તો આપણે સમાજના બધા વડીલો ઘણા બધા ઓળખે છે. અમારા અર્જુનભાઈ પણ અમને વાત કરતા હતા, રાજકીય ક્ષેત્રના અંદર પણ એ બધા એમનું ઘણું બધું વર્કિંગ જૂના સમયમાં રહ્યું છે. પણ હવે નવી પેઢી.